નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છે કે થરાદ જિલ્લો એ શું રદ થઈ જશે, કોના તરફેણમાં કેટલી અરજીઓ થઈ અને કોના વિરુદ્ધમાં કેટલી અરજીઓ થઈ, એટલે કે જિલ્લો બનાવી રાખવા પાછળ કેટલી અરજીઓ થઈ અને જિલ્લો ન બનવા પાછળ કેટલી અરજીઓ થઈ. આ બધા જ વિશે આપણે ખૂબ જ ડિટેલમાં જવાના છીએ, વાતચીત કરવાના છીએ. પરંતુ એ પહેલાં જો આપ મારી ચેનલમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો વાતચીત કરવી છે વિગતે કે બનાસની અંદરથી જ્યારથી થરાદ જિલ્લાનો જન્મ થયો, એટલે કે વિભાજન થયું અને બે ભાગ પડ્યા બનાસકાંઠાના, ત્યારથી ક્યાંક ને ક્યાંક વિવાદ થમવાનું નામ નથી લઈ રહ્યો. વિવાદ થમવાનું નામ એ નથી લઈ રહ્યો કે ઓગડ જિલ્લાની માંગ ઉઠી, ધાનેરાએ બનાસકાંઠામાં રહેવાની માંગ કરી અને કાંકરેજે પણ બનાસકાંઠામાં રહેવાની માંગ કરી અને સરહદી વિસ્તારના લોકોએ જિલ્લો બન્યો છે તો જિલ્લાની માંગ કરી. આ તમામ ખબરોની વચ્ચે ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ છવાયેલો હતો. થરાદ, સુઈગામ, ભાભર અને લાખણી એ બાજુના વિસ્તારની અંદર ખુશીનો માહોલ હતો કે અમે સરહદી વિસ્તારના લોકો છીએ અને સરહદી વિસ્તારના લોકો માટે જિલ્લો બનાવવામાં આવ્યો છે. પરંતુ ક્યાંક દિયોદર પોતાના જિલ્લો બને એ માટે પ્રયત્ન કરતું હતું, ક્યાંક કાંકરેજ અમારે એટલે બધે દૂર કેમ જવું પડે, અહીંયા સીધું છે એ માટે પ્રયત્ન કરતું હતું. ત્યાં ધાનેરાની અંદર પણ ઘણું બધું આશાઓ અપેક્ષાઓ છવાઈ હતી. ઘણા બધા લોકોને એવું હતું ધાનેરાની અંદર કે થરાદ જિલ્લાની અંદર જઈશું તો આપણને પાણી મળશે, કારણ કે ધાનેરાનો સૌથી વિકટ અને કોઈ પણ ગંભીર પ્રશ્ન રહ્યો હોય તો પાણીનો રહ્યો છે. ત્યારે ઘણા બધા લોકોનું માનવું એવું હતું કે ના, અમે પાલનપુરને જ રહીએ, કારણ કે ત્યાં અમારો વ્યવહાર છે અને ત્યાં અમારે સીધો લોક સંપર્ક છે. આ બધાની વચ્ચે સરકાર નિર્ણય ઉપર તો પહોંચી ગઈ હતી કે શું કરવું. કાંકરેજને બદલાવાની વાત થઈ, કાંકરેજને પાછું બનાસકાંઠામાં મૂકવાની વાત થઈ, એના પછી જે ધાનેરા છે ધાનેરાને થરાદમાં રાખવાનું, પછી એ સેટલમેન્ટ ન થતાં ક્યાંક બંનેના ભાગ પાડવાનું વિચારવામાં આવ્યું કે કાંકરેજનો અડધો ભાગ આ બાજુ મૂકીએ, અડધા ભાગ આ બાજુ મૂકીએ, એમ ધાનેરાનો અડધો ભાગ આ બાજુ મૂકીએ, અડધો ભાગ આ બાજુ મૂકીએ. તો આ બધી જ અસમંજસ સ્થિતિ વચ્ચે ક્યાંક ને ક્યાંક આ વસ્તુ એ હજી સુધી લટકતી ને લટકતી છે. આનો નિર્ણય નથી આવી રહ્યો, આનો કોઈ ફેસલો નથી આવી રહ્યો. અને ત્યાં જ સરકારે એક નવી યોજના લાવીને જેમાં કહેવામાં આવ્યું કે આપ આપણા તાલુકા મથકે જઈને અરજીઓ કરો. જે લોકોને એવું લાગતું હોય કે અમારે આ જિલ્લામાં નથી રહેવું, અરજીઓ કરો. જેની અરજીઓ વધારે આવશે એના આધારે ફેસલો થશે. એટલે કે થરાદ જિલ્લો જે બન્યો છે એ જિલ્લો રહેવો જોઈએ તો એના સમર્થનમાં અરજીઓ આવી જોઈએ, અને જો થરાદ જિલ્લો ના બનતો રહેવો જોઈએ તો એના વિરુદ્ધમાં અરજીઓ આવી જોઈએ. તો અરજીઓમાં પણ ક્યાંક આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા. ઘણા બધા લોકોએ અરજીઓ ઉઘરાવે, અરજીઓ લેવા ગયા, અરજીઓ કરાવવા ગયા, ઘણા બધા નામ આમથી આમ આવ્યા, બધા જ નેતાઓની વાતચીત છે આમાં. અને પરંતુ જે લોકોએ અરજીઓ કરી અને અરજીઓ જે જમા કરાવી અને અરજીઓ જે કરી, એ અરજીઓનો વિષય ઉપર ખરેખર ધ્યાનમાં લેવામાં આવશે? એ વિષયથી શું આ જિલ્લો બનશે નહીં બને એને લઈને કોઈ ફરક પડશે?
તો જે આ સમગ્ર વિવાદ થયો છે, સમગ્રની વિવાદની વચ્ચે હજી સરકાર ત્યાંની ત્યાં જ અટકેલી, આ વસ્તુનું અંદર નિવારણ લાવી શકે એમ નથી. તો એવા શું પગલાં ભરવામાં આવે, એવી શું કામકાજ કરવામાં આવે કે એવું શું કામ કરવાની છે સરકાર કે જેનું આનું નિવારણ આવી શકે છે? તો અત્યારે આપ જોઈ શકો છો, બધા જ નેતાઓ અલગ અલગ પ્રકારના સ્ટેટમેન્ટો આપતા દેખાયા, પોતપોતાના વિસ્તારનો બચાવ કરતા બધા જ લોકો દેખાયા. આપણે દરેક નેતાઓની વાતચીત કરી રહ્યા છીએ, એમાં ભાજપના નેતાઓ પણ આવે અને કોંગ્રેસના નેતાઓ પણ. અને પહેલીવાર બનાસકાંઠાના રાજકારણમાં એવું થયું કે ભાજપના નેતાઓ જ ભાજપ સામે ખુલીને આવ્યા, કારણ કે વાતચીત હતી એમના અસ્તિત્વની. એમનું અસ્તિત્વ બચાવવાની જ્યારે વાતચીત હોય છે ત્યારે કોઈ પણ નેતા પાર્ટી સામે પણ બાયો ચડાવી દેતા હોય છે. આ બધી જ વાતચીતની વચ્ચે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો ગૂંચવાયો, કોકડું ગૂંચવાયું, અસમંજસની સ્થિતિ થઈ અને હજી સુધી આનું નિવારણ આવ્યું નથી. તો આનું નિવારણ હવે કેટલા સમયની અંદર આવી શકશે? આનું નિવારણ ક્યારે થઈ શકશે? કારણ કે દર વખતે તો ક્યાંક એવું હતું કે કોંગ્રેસ વિરોધ કરતું હોય તો કે ચલો લોકો પણ એવું વિચારે કે વિરોધ પક્ષમાં છે એટલે વિરોધ કરે, પરંતુ ભાજપ વિરોધ કરી રહ્યું હતું તો એને લઈને અસમંજસની સ્થિતિ થઈ. તો એક નવું સ્ટેટમેન્ટ સરકાર દ્વારા કાઢવામાં આવ્યું છે, જેની અંદર જે અરજીઓ લેવામાં આવે છે, એટલે કે તમે સમર્થન કરતા હો તો તમે સમર્થનમાં અરજી કરો અને તમે ના સમર્થન કરતા હો તો ના સમર્થનમાં અરજી કરો. તો એનાથી અમને આઈડિયા આવે કે કેટલા લોકો શું ઈચ્છે છે કે થરાદ જિલ્લો બને અને કેટલા લોકો નથી ઈચ્છતા કે થરાદ જિલ્લો ના બને. પરંતુ આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક સૌથી મોટી અસમંજસની સ્થિતિ એ આવે છે કે જે જિલ્લો બન્યો એનાથી જે લોકોને ફાયદો થવાનો હતો અને જે લોકો સરહદી વિસ્તારના લોકો માટે જિલ્લો બન્યો તો એનું શું? કારણ કે દિયોદરવાળા લોકો પણ એવું નથી કહી રહ્યા કે થરાદ જિલ્લો બન્યો એનાથી અમે રાજી નથી. થરાદ જિલ્લો બન્યો એનાથી સરહદી વિસ્તાર અને ઘણા બધા લોકો ખુશ થયા છે. અને જેની અંદર જે જિલ્લો બન્યો એની અંદર સ્થિતિ એવી આવી ગઈ છે કે ધાનેરા તાલુકાને ત્યાં નથી જવું, એટલે કે મતલબ ઘણા બધા લોકો જવા માગે છે, ઘણા બધા નથી જવા માગતા. તો જે આ સ્થિતિ આવી છે જે થરાદ જિલ્લાની અંદર જવાની, જેમ કે કોકરેજને આખું, તો એ જે અસમંજસની સ્થિતિ આવી છે એના અંદર અત્યારે ક્યાંક ને ક્યાંક સમીકરણો ચાલી રહ્યા છે. અને વાતચીત એવી છે કે સરકાર આના વિશે નિર્ણય લેવાની છે, પરંતુ નિર્ણય પહેલાં લોકોની રાય માંગવામાં આવી છે. ભાજપના નેતાઓ ધારો કે કેશાજી ઓગડ જિલ્લા માટે કેટલી અરજીઓ જમા કરાવી રહ્યા છે, સામે શંકરભાઈનું પણ કામકાજ ચાલુ છે. કારણ કે લોકોનો લોકમત લેવાનું, લોક કામકાજ કરવાનું અત્યારે બધા જ ભાજપના નેતાઓ પોતપોતાના વિસ્તારમાં કરી રહ્યા છે અને પોતપોતાના વિસ્તારનું મોકલી રહ્યા છે. જેમને વિરોધ કરી રહ્યા છે વિરોધનું કામકાજ કરી રહ્યા છે, જેઓ સમર્થન કરી રહ્યા છે એઓ સમર્થનનું કામ કરી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે બધા જ નેતાઓ પોતપોતાના મંતવ્ય રજૂ કર્યા. થોડા ટાઈમ પહેલાં શંકરભાઈ ચૌધરીએ પણ ઇન્ટરવ્યૂ આપ્યું હતું ને એમના મત રજૂ કર્યા હતા કે તમારે મીડિયા લોકોને જેવું વિરોધમાં તમે લો છો એવું સમર્થનમાં પણ લેવું જરૂરી છે અને કોઈ પણ વસ્તુ લોકોના માટે થઈ તો એનું સમર્થન પણ જરૂરી છે, એનો વિરોધ પણ જરૂરી છે. અને વિરોધ અને સમર્થન બંનેને સરખાવીને જ્યારે તમે કોઈ તારણ કાઢી શકો કે ઘણા બધા લોકો શું વિચારે છે, શું નહીં વિચારતા, તો એના માટે પણ મિત્રો કદાચ આપણને વિચાર આવ્યો છે અને ચાલુ કરીએ તો આપણે સમર્થનવાળા લોકો જોડે પણ જઈશું ને વિરોધવાળા લોકો પર જઈશું. એટલે કહેવાના મતલબ જે 7 તાલુકા છે એ સાતે તાલુકાની આપણે મુલાકાત લઈશું અને સાતે તાલુકાની અંદર બધા અલગ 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 શહેરોના આપણે રિવ્યૂ લઈ અને તમને બતાવીશું કે કઈ જગ્યાએ શું ચાલે છે અને કયા વિસ્તારના લોકો કેવું વિચારી રહ્યા છે. તો એનાથી કદાચ આ અરજી કરતાં સરકારને સારી રીતે જાણવા મળી શકે કે કઈ વિસ્તારના લોકો કયું વિચારે છે. તો આ બધી જ સ્થિતિ વચ્ચે હવે થરાદ જિલ્લો એ રહેશે કે નહીં રહે એનું પણ ક્યાંક સવાલો ઉઠવા લાગ્યા છે. સવાલો એટલે ઉઠવા લાગ્યા છે કે ઘણા સમયથી આ વસ્તુની અંદર કોઈ ક્લિયરિફિકેશન આવી નથી રહ્યું. આટલો ટાઈમ થઈ ગયો તો હજી એના સીધી ગાઈડલાઈન એવી નિર્માણ નથી થઈ કે જેની અંદર એવું કહી શકાય કે આટલા ટાઈમની અંદર આ તાલુકા આટલું આ વિતરણ થઈ જશે. નામ પડી ગયું, જાહેર થઈ ગયો, પરંતુ એની ગાઈડલાઈનો, એનો નકશો, એનો હજી આઈડિયા બનાવવામાં નથી આવ્યા કે બનતા કે બની ગયા હોય તો કદાચ એને જાહેર કરવામાં નથી આવ્યા. આ બધી વસ્તુની વચ્ચે લોકોના મનમાં ક્યાંક સવાલો ઉઠવા માંડ્યા છે. એટલે લોકોની અંદર મગજમાં જે સવાલો ઉઠતા હોય સવાલનું સમાધાન કરવું આપણી અને સરકારની ફરજ હોય છે. એટલે આ મુદ્દાની અંદર કોઈ એવું નહીં લગાડવાનું કે જ્યારે કોઈ વાતચીત થતી હોય ત્યારે આપણે કોઈ થરાદ જિલ્લો ન બને, બીજો કોઈક જિલ્લો બને કે કોઈના વિરોધી છીએ કે આ છીએ, એવું નથી. આ ખાલી એનાલિસિસ છે. એનાલિસિસ એ છે કે લોકોની અંદર જે વિચારો ચાલે છે એ વિચારોનું સંતુષ્ટવાનું કામ ક્યાંક ને ક્યાંક મીડિયાના માધ્યમથી સરકાર સુધી પણ વાતચીત પહોંચી શકે તો એ જરૂરી વાત છે. તો આ બધી જ સિચ્યુએશનની વચ્ચે આવનારા સમયની અંદર શું ફેસલો લેવરાશે, શું થશે, એ બધું જેવી માહિતી મારા સુધી આવશે એવી હું તમામ માહિતી આપને પહોંચાડતો રહીશ. પરંતુ અત્યારે આપણે એક કામ વિચાર્યું છે અને એવું વિચાર્યું છે કે લોકોનો લોકમત લઈએ, લોકો જોડે જઈએ અને લોકોની વાતચીત પૂછીએ અને જાણીએ કે લોકો શું ઈચ્છે છે. કારણ કે સૌથી મહત્ત્વની વસ્તુ છે જનતા. જનતાની રાય ઉપર આપણી ચેનલ ચાલે છે અને જનતાની જે રાય છે એ જ મારી ચેનલની રાય છે. મારી પોતાની કોઈ રાય ક્યારેય હોતી નથી, કારણ કે હું પત્રકાર છું, લોકોનો વ્યૂ બતાવવાનું મારું કામકાજ છે. તો મિત્રો, આ રીતના એનાલિસિસના વિડીયો જો આપને ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. હું આપના માટે આવા અદ્ભુત અને સરસ મજાના વિડીયો વારંવાર બનાવતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary.